આગળ આપણે સમાચાર જોઈએ નવસારીથી. તો નવસારીમાં આવેલા દાંડીવાડ ખાતે આદિવાસી સમાજ દ્વારા ત્રણ પેઢીથી ધામધૂમ અને ભક્તિ સાથે શોભાયાત્રા યોજાઈ હતી. અષાઢી અમાસના રોજ navsari શહેરમાં આવેલા દાંડીવાડ વિસ્તારમાં સાંજે 5 વાગે આ શોભાયાત્રા યોજાઈ હતી. મહામારી ઓછી થાય તેવી માન્યતાના પર્વ મનાય છે. 100 વર્ષ પહેલા જ્યારે પ્લેગ અને કોલેરા જેવા મહામારી આવી હતી, તે સમયથી મહામારીને રોકવા માટે માન્યતા 100 વર્ષ પહેલા આ પ્રથા navsari શહેરમાં આવેલા દાંડીવાડ ખાતે ચાલુ થઈ હતી, જે પરંપરાને ત્રણ પેઢીથી આજે પણ હજારો લોકો હર્ષોલ્લાસ સાથે navsari રાજમાર્ગ પર શોભાયાત્રા કાઢવામાં આવે છે. માનવ આકારની પ્રતિમા બનાવીને તેને લગ્ન સમયે જેવી વિધિ કરવામાં આવે તેવી 3 દિવસ સુધી વિધિ કરાતી હોય છે, જે બાદ ઢીંગલા બાપાને પીઠી ચોળી સાતકની વિધિ કરવામાં આવે છે. જે બાદ પૂજા અર્ચના કર્યા બાદ ઢીંગલા બાપાની શોભાયાત્રા અંતિમ યાત્રાની જેમ સફેદ કપડામાં સજ્જ કરી બાપાની પ્રતિમાને ચાર યુવાનો કાંધ આપે છે અને હર્ષોલ્લાસ સાથે રાજમાર્ગ પર પણ શોભાયાત્રા નીકળતી હોય છે અને અંતે નવસારીમાં આવેલા દક્ષિણ પૂર્ણા નદીમાં ઢીંગલા બાપાનું વિસર્જન વિધિ કરવામાં આવી હતી.
શંકરભાઈ મુરજીભાઈ રાઠોડ. જે 100 વર્ષ અગર મારા આજે આજા લોકો કરતા હતા, તે આ પરંપરા જો કોલેરાના હિસાબે આ ઢીંગલો બાપો અમે કાઢીએ છીએ. ને કોઈ બી આમ કંઈ બાધા લેવું હોય કે કંઈ છોકરાની કે તો કંઈ કોઈ બી આમ છોકરા લોકો પરીક્ષામાં કંઈ બી આ તે કરવું હોય તો આમ બાધા લે એટલે આમ એ લોકોનું પાસ થઈ જાય. ને
તમે કેટલા વર્ષથી આ ઢીંગલો બન્યો?
100 વર્ષ થઈ ગયા.
તમે?
અમે અહીંયા અમે તો 40 વર્ષ થઈ ગયા.
બરાબર. કેટલા વર્ષ જૂની આ પરંપરા છે જે તમે ચલાવતા હો?
અમે ત્રણ પેઢી ચલાવે છે.
આનું શું મહત્વ છે લોકોમાં?
મહત્વમાં એવું છે કે કઈ બી એમ કોલેરો ફાટેલો તો એક ઓફ થઈ જાય, એક બીજું તૈયાર હોય, એક ઓફ થાય બીજું તૈયાર હોય. તો એક પારસી સર્જને કીધું કે આવી રીતે આવું કરો કે તમારે અગાડી પૂતલું બનાવી ને આ લગ્નની ધામધૂમથી કરો તો આ કોલેરાનું બધું શાંત થઈ જાય.
આજે શું શું એમાં કરવામાં આવશે?
આજે બહાર કાઢવામાં આવશે, અહીંયાથી લઈ જશે. પછી આપણે જે કારવાર છે, દાંડીવાડથી રહીને ગોલવાડ, ટોટા બજાર, પછી ડાયરેક્ટ કુમાસામાં ત્રણ ગાડી, પછી નદીમાં વિસર્જન કરે.